આજે આપણે જોવાના છે GUJRATI GRAMMAR વારંવાર એક્ઝામમાં પૂછાતો ટોપિક એટલે અલંકાર, જે બેથી ત્રણ માર્ક્સનું દરેક એક્ઝામમાં હોય જ છે. તો ચાલો આપણે એ અલંકાર વિશે થોડું સમજીએ. તો અલંકારના બે પ્રકાર છે, એક શબ્દાલંકાર અને બીજો છે અર્થાલંકાર. તો આપણે જોઈએ શબ્દાલંકાર એટલે, તો શબ્દાલંકાર દ્વારા શબ્દોની ચમત્કૃતિ સર્જાતી હોય તેવા અલંકારને આપણે શબ્દાલંકાર કહીશું. શબ્દાલંકારમાં શબ્દ કે પ્રાસની વિશિષ્ટ રચનાને લીધે અલંકારો રચાય. દાખલા તરીકે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. પછી બીજો છે અર્થાલંકાર. જે અલંકાર દ્વારા અર્થની ચમત્કૃતિ યોજાતી હોય તેને આપણે અર્થાલંકાર કહીશું. અર્થાલંકારમાં અર્થની ચમત્કૃતિ, સાદૃશ્ય, વિરોધાભાસ કે અતિશયોક્તિ વર્ણનને લીધે અલંકારોની રચના થતી હોય છે. દાખલા તરીકે નવનીત સરખું હૃદય કોમળ, એનો અર્થ એવો થાય કે માખણ જેવું આ હૃદય કોમળ છે. આપણે શબ્દ અલંકારના પેટા પ્રકાર જોઈશું. વર્ણાનુપ્રાસ અલંકાર, એને આપણે વર્ણસગાઈ અથવા તો અનુપ્રાસ તરીકે પણ ઓળખીએ છીએ. દાખલા તરીકે જોઈએ તો કામિની કોકિલા કેલી કુંજન કરે, કાળા કરમનો કાળો મોહન, કાળું એનું કામ. જેમાં કનો વર્ણનો પ્રાસ બેઠે છે તેને આપણે વર્ણાનુપ્રાસ કહીશું. એક જ અક્ષર વારંવાર યુઝ થતો હોય એને આપણે વર્ણાનુપ્રાસ કહીશું. બીજો છે શબ્દાનુપ્રાસ અલંકાર, એને આપણે યમક અથવા તો જળ તરીકે ઓળખીશું, જેમાં શબ્દ સરખા આવતા હોય. જેમ કે અખાડામાં જવાના મેં ઘણા અખાડા કર્યા, દીવા નથી દરબારમાં, દીવા નથી છે અંધારું ઘોર. ત્રીજો છે પ્રાસ સાંકળી, એને આપણે આંતરપ્રાસ તરીકે પણ ઓળખીએ છીએ. તો એમાં પહેલા ચરણનો છેલ્લો અક્ષર અને બીજા ચરણનો પહેલો અક્ષર સરખા હોય, એનો પ્રાસ સેમ મળતો હોય. જેમ જોઈએ તો કે ભયની કાયાને ભૂજા નથી, નથી વળી સંશયને પામે. જોઈએ પહેલા ચરણનો છેલ્લો અને બીજા ચરણનો પહેલો અક્ષર નથી નથી સેમ પ્રાસ મળે છે. બાપુજી મંદિરે આવ્યા, લાવ્યા પ્રસાદને કર્યો ઉત્સવ. જોઈએ હવે ચોથો પ્રકાર અત્યાનુપ્રાસ અલંકાર, જેને આપણે પ્રાસાનુપ્રાસ પણ કહીશું. જેમાં પહેલા ચરણનો અને બીજા ચરણનો છેલ્લો શબ્દનો પ્રાસ મળતો હોય. જોઈએ જોજો રે મોટાના બોલ, ઉજ્જડ ખેડે બાજ્યો ઢોલ, એટલે બોલ અને ઢોલ. જેની જશોદા માવલડી, ચરાવે ગોકુલ ગાવલડી. માવલડી ગાવલડી બોલ ઢોલ, આપણે અત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ અલંકાર તરીકે ઓળખશું. હવે જોઈએ અર્થાલંકાર. તો અર્થાલંકાર સમજશું એના પહેલાં આપણે બે વસ્તુ સમજી લઈએ, જેમાં આપણે ઉપમેય અને ઉપમાનની જરૂર પડશે.
ઉપમેય એટલે જેની સરખામણી કરવી છે એને આપણે ઉપમેય કહીશું અને જેને આપણે જેની સાથે સરખાવવાનું છે એને આપણે ઉપમાન કહીશું. તો જોઈએ આપણે અર્થાલંકારના પેટા પ્રકાર. આમાં ઉપમા અલંકાર આવશે પહેલો. તો ઉપમા અલંકાર એટલે જાણે, રખે, શકે, સા સિવાયનો કોઈ પણ શબ્દનો પ્રયોગ થતો હોય એને આપણે ઉપમા અલંકાર કહીશું. જેમ કે હાથ કઠણ લાકડા જેવા છે, સીતાનું મુખ ચંદ્ર જેવું છે. જાણે, રખે, શકે, સા સિવાયનો કોઈ પણ શબ્દ યુઝ થયો, જેવા, જેવું, જેવી, એને આપણે ઉપમા અલંકાર તરીકે ઓળખશું. રૂપક અલંકાર એટલે ઉપમેય અને ઉપમાન એક જ રૂપ હોય, એટલે જેનું આપણે જેની સાથે સરખાવવાનું છે, જેને સરખાવવાનું છે ને જેની સાથે સરખાવવાનું છે બંને એક જ હોય. જેમ કે બપોર એક મોટું શિકારી કૂતરું છે, તે રાજા સિંહ છે, એટલે ડાયરેક્ટ થડકો આપે કોઈ પણ વસ્તુને સરખાયા વગર જ. કોઈ દિવસ રાજા સિંહ ના હોય પણ રાજા સિંહ જેવો હોય. પછી હવે છે ઉત્પ્રેક્ષા અલંકાર. ઉત્પ્રેક્ષા અલંકાર એટલે જાણે, રખે, શકે, સા હોય. જેમ કે જાણે હૈયું જાણે હિમાલય, જેમ કે હૈયું જાણે હિમાલય, તો જાણેનો પ્રયોગ થયો. તો પછી આગળ જોઈએ તો વ્યતિરેક અલંકાર. વ્યતિરેક અલંકાર એટલે ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવવામાં આવે, એટલે કે કોઈ વધારે પડતી કોઈની સરખામણી કરી દઈએ આપણે. ઉપમેયની જ્યારે ઉપમાન સાથે સરખામણી કરવાની છે પણ વધારે પડતી કહી દીધી હોય. જેમ કે આપણે જોઈએ તો દિલીપની વાણી અમૃતથી એ મીઠી છે, અમૃતથી એ મીઠી છે, અમૃતથી મીઠી કોઈની વાણી, અમૃતથી મીઠું કોઈ હોય જ નહીં, તો વાણી કઈ રીતના પોસિબલ છે? પછી તલવારથી એ તેજ તેની આંખલડીની ધાર, આંખની ધાર કોઈ દિવસ તલવારથી તેજ ના હોય, એટલે વધારે પડતું કીધું હોય. હવે અનન અનન્વય અલંકાર, તે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે કરે. ઉપમાન એટલે જે ઉપમેય છે એ જ ઉપમા ઉપમેય પણ એ જ હોય. એટલે માતે માત, સમ્રાટ એટલે સમ્રાટ, હિમાલય એટલે હિમાલય. શ્લેષ અલંકાર, તો એક જ શબ્દના બે અર્થ થતા હોય, બે અર્થ. જેમ કે આ ભાઈનું બારમું પતી ગયું. બારમું, બારમુંનો આપણે બે અર્થ થાય, એક બારમું ધોરણ અને એક પછી કોઈ પણ માણસ મરી ગયો હોય એનું બારમું કરીએ આપણે, એ બારમું. તમે પસંદ કરેલું કરેલું પાત્ર પાણી વિનાનું છે. પાત્ર એટલે વાસણ એ થાય અને કોઈ વ્યક્તિ પણ થાય. જવાની તો જવાની, એટલે જવાની તો જતી પણ રહેવાની, જવાની જવાની પણ છે.
હવે જોઈએ સાતમો વ્યાજ સ્તુતિ અલંકાર. એટલે વખાણ કર્યા હોય પણ એમાં જ નિંદા કરે. એટલે શું તમારી બહાદુરી, ઉંદર જોઈને નાઠા. સજીવારોપણ એટલે નિર્જીવ વસ્તુનું સજીવ હોવાનો ઢોંગ કરે. કોઈ પણ, જેમ કે સડક પણ પડખું ફરીને સૂઈ ગઈ. સડક કોઈ દી પડખું ફરીને ના સૂઈ. પથ્થર પણ થરથર ધ્રુજે. પથ્થર કોઈ દિવસ થરથર ના ધ્રુજે. જોઈએ આપણે હવે દ્રષ્ટાંત અલંકાર, જે ઉદાહરણ આપીને સમજાવે. એટલે કે વડ તેવા ટેટા, બાપ એવા બેટા. ગોળ વિનાનો મોળો સંસાર, માત વિનાનો સૂનો સંસાર. અતિશયોક્તિ અલંકાર એટલે ઉપમેય ઉપમાનમાં સમાઈ જતું હોય, એટલે વધારે પડતું તો કે પણ સરખામણી ના, ખાલી વધારે પડતું કીધું હોય એને આપણે અતિશયોક્તિ અલંકાર કહીશું. જેમ કે રમેશની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વહેવા લાગ્યો. શ્રાવણ ભાદરવો કોઈ દિવસ આંખમાંથી ના આવે, એટલે વધારે પડતું કીધું પણ કોઈ જોડે સરખામણી નથી કરી. અમે ખોબો ભરીને એટલું હસ્યા કે કૂવો ભરીને રોઈ પડ્યા. કોઈ દી.